sanjeli તાલુકામાં વીજળી સબ ડિવિઝન ફાળવવા કોંગ્રેસની માંગ. મામલતદારને સંબોધીને મેનેજિંગ ડાયરેક્ટર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડને આવેદનપત્ર આપ્યું. એક લાખ વસ્તી ધરાવતો સંજેલી તાલુકો અને સત્તર હજાર જેટલા વીજ ગ્રાહકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સબ ડિવિઝન ફાળવવા માટે તાલુકાથી લઈ જિલ્લા સુધી અનેકવાર રજૂઆતો કરાઈ, નેતાઓને પણ અનેકવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળ્યું. આ સંજેલી તાલુકાની પ્રજાને સમસ્યા દૂર કરવામાં તંત્રને કોઈપણ જાતનો રસ ન હોય તેમ જોવાઈ રહ્યું છે, જેને લઈ કોંગ્રેસ દ્વારા એમજીવીસીએલને જાણ કરી સબ ડિવિઝન ફાળવવા કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરવામાં આવેલી. સંજેલી તાલુકાની સમસ્યાને લઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર તેજસ પરમારને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વધુમાં યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે સંજેલી તાલુકામાં લગભગ છપ્પન ગામડાઓ છે, એક લાખ વસ્તી ધરાવે છે, લગભગ હાલ સત્તર હજાર જેટલા વીજ ગ્રાહકો છે, લગભગ સાત ફીડરો કાર્યરત છે. સંજેલી તાલુકો બન્યાને બાર વર્ષ વીત્યા છતાં સંજેલી તાલુકાની પ્રજાને સબ ડિવિઝન ન હોવાથી ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. તાલુકાના નગરજનોને લાઇટ બિલ ભરવા ઝાલોદ સુધી ત્રીસ કિલોમીટર દૂર જવું પડે છે અને આખો દિવસ ગુમાવવો પડે છે. સંજેલી તાલુકો આદિવાસી બહુમૂલ્ય ધરાવતો અને જંગલ તેમજ ડુંગરાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે, જેને લઈ નેટવર્કની પણ સમસ્યા ઊભી થાય છે, તેમજ શિક્ષણનું સ્તર પર ઓછું છે, જેથી ઓનલાઈન બિલ પેમેન્ટ કે ઓનલાઈન અરજીઓ કરી શકતા નથી. સબસ્ટેશન સિંગવડ લઈ જવાની હિલચાલ કોશિશ થઈ રહી હોય તેમ જાણવા મળી રહ્યું છે. કોઈ પણ હિસાબે સંજેલી તાલુકામાં સબ ડિવિઝન ફાળવવામાં આવે તેવી માંગ સાથે સંજેલી યુવા પ્રમુખ તેમજ કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ દ્વારા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ મેનેજિંગ ડિરેક્ટરને સંબોધીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
વીજ સ્ટેશન છેલ્લા ચાર વર્ષથી ચાલુ કરવામાં આવ્યું છે, પણ હજુ સુધી આજ દિન સુધી સંજેલી તાલુકામાં વીજળી બિલ ભરવા માટેની ઓફિસો ચાલુ કરવામાં આવેલ નથી. લગભગ છેલ્લા ચાર વર્ષથી અમે રૂબરૂ રજૂઆતો પણ કરી, ઝાલોદ પણ જાણ કરી છે એન્જિનિયર સાહેબને, પણ હજુ સુધી ગ્રાહકો હેરાન થાય છે. તો ખરેખર આ લોકોને તાત્કાલિક સંજેલી વિભાગમાં જીબીની ઓફિસો ચાલુ કરવા અમે મામલતદારશ્રીને અને ડિવિઝન મેનેજિંગ ડાયરેક્ટર બરોડાને રજૂઆત કરીએ છીએ.
આપનું નામ?
દિનેશભાઈ તાવિયાડ.
સંજેલી તાલુકો બન્યાને લગભગ દસ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સંજેલી તાલુકામાં જીઈબીનું સબસ્ટેશન બનીને તૈયાર છે, કાર્યરત છે, છતાં પણ ઓફિશિયલી જીઈબીનું સબસ્ટેશન અહીંયા આગળ ચાલુ કરવામાં નથી આવ્યું. સંજેલી તાલુકાની લગભગ એક લાખ જેટલી જનતા છે, સત્તર હજાર જેટલા જીઈબીના કનેક્શન ધારકો છે. હવે આ લોકોને લાઇટ બિલ ભરવા માટે અહીંયાથી ત્રીસ કિલોમીટર દૂર જેટલા ઝાલોદ જવું પડે છે. તો આજે અમે સંજેલી તાલુકાના મામલતદાર શ્રી મારફતે એમજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે જીઈબીનું સબસ્ટેશન સંજેલી તાલુકાની અંદર ચાલુ કરવામાં આવે, જેથી કરીને જે આ જનતાને લાઇટ બિલ ભરવા માટે છેક બીજા તાલુકામાં ઝાલોદ સુધી જવું પડે છે એ ન જવું પડે અને જનતા પોતાના તાલુકાની અંદર જ આ લાઇટ બિલ ભરી શકે, સાથે સાથે નવા કનેક્શનો માટે પણ દૂર ન જવું પડે. એ માટે આજે સંજેલી મામલતદારશ્રી મારફતે અમે રજૂઆત કરી છે. જાણવા મળ્યું છે ક્યાંક ક્યાંક આ સબસ્ટેશન કોઈક કહે છે કે સિંગવડ લઈ જવા માટેની તૈયારી દર્શાવવામાં આવી રહી છે, ક્યાંક એવું જાણવા મળે છે કે સુખસર લઈ જવાની તૈયારી દર્શાવવામાં આવી છે. અમે આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ જીઈબીનું સબસ્ટેશન ઓલરેડી અહીંયા તૈયાર થઈ ચૂક્યું છે, તો ઓફિશિયલી અહીંયા ઓફિસ તૈયાર કરી અને સંપૂર્ણ કામગીરી અહીંયા કરવામાં આવે અને આ સબસ્ટેશન કોઈપણ પ્રકારે રાજકારણનો ભોગ બનવું ન જોઈએ. સંજેલી તાલુકામાં લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે, એક લાખ જેટલી વસ્તી છે અને સત્તર હજાર જેટલા વીજ કનેક્શન ધારકો છે. તો આજે અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે અહીંયા વીજળીનું બિલ ભરવા માટેની ઓફિસોની તૈયારી થવી જોઈએ.
આપનું નામ?
જય સંગાડા.